અમદાવાદના બાવળામાં ગર્ભપાત રેકેટમાં કાર્યવાહી કરવામાં આવી છે. મોડી રાત્રે ગેસ્ટ હાઉસ મેનેજર સચિન પટેલની ધરપકડ કરવામાં આવી. પનામા ગેસ્ટ હાઉસમાં ચાલતું હતું ગર્ભપાતનું રેકેટ અને આશીર્વાદ હોસ્પિટલમાં થતું હતું ગર્ભ પરીક્ષણ. સાથે સાથે રૂપિયા 10,000માં ગર્ભ પરીક્ષણ કરતા હોવાનો ખુલાસો થયો છે. બાવળામાં આવેલા એક ગેસ્ટ હાઉસમાં ગેરકાયદેસર ગર્ભપાત કરાવવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. જિલ્લા એસઓજી પોલીસે નકલી મહિલા ડોક્ટર સહિત કુલ ત્રણની ધરપકડ કરી છે. હોટલના રૂમમાં દવાખાનું ઊભું કરી મહિલા પાસેથી રૂપિયા લઈને ગેરકાયદે ગર્ભપાત કરાવતા હતા. પોલીસને ગર્ભપાત કરવાના સાધનો સહિત એક મૃત ભ્રૂણ મળી આવ્યું હતું. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે પનામા ગેસ્ટ હાઉસમાં આ નકલી મહિલા ડોક્ટર છેલ્લા 3 વર્ષથી આ ગેરકાયદે કામ કરતી હતી. બાવળા શહેરમાં નેશનલ હાઈવે પાસે આવેલા પનામા ગેસ્ટ હાઉસમાં ડુપ્લિકેટ ડોક્ટર દ્વારા ગર્ભપાત કરવાનો ગોરખ ધંધો ચાલતો હોવાની એસઓજીને બાતમી મળતા આરોગ્ય શાખાના કર્મચારીઓને સાથે રાખીને તાત્કાલિક પનામા ગેસ્ટ હાઉસમાં રેડ કરી હતી કે જેમાં અંદરથી ત્રણ મહિલાઓ મળી આવી હતી. રૂમમાંથી જ તાજું 4થી 4.5 મહિનાનું મૃત ભ્રૂણ મળી આવ્યું હતું અને આ અંગે પોલીસે પૂછપરછ કરતા બે મહિલાઓ ત્યાં આવી હતી કે જેઓ પાદરા તાલુકાના નણંદ ભાભી હોવાનું ખુલ્યું છે. તેમાંથી એક મહિલાને ગર્ભમાં દીકરી હોવાથી તેનો સ્થળ પર ગર્ભપાત કરાવવામાં આવતો હતો. આ ઘટનામાં પોલીસે કોઈપણ જાતની ડિગ્રી વગર ડુપ્લિકેટ ડોક્ટર બની ગર્ભપાતનો ધંધો ચલાવતી ધોળકાની હેમલતાબેન કલ્પેશભાઈ દરજી સહિત અન્ય સ્થળથી પર બે મહિલાઓની ધરપકડ કરી છે. હોટલના રૂમમાંથી વધુ તપાસ કરતા ગર્ભપાતના સાધનો અને સામગ્રી કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે. તો હેમલતા દરજીની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ આ સમગ્ર રેકેટમાં સામેલ લોકોની પણ ધરપકડ કરાશે. મહિલા આરોપીએ અત્યાર સુધી કેટલા લોકોનો ગર્ભપાત કર્યો છે તેની માહિતી બહાર આવશે. ઇદ્રિસ શેખ સાથે CN24 news, અમદાવાદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.